ahmedabad ના નાનકડા ઘરના ઉપલા માળની બે ઓરડીમાં રહેતા ઘનશ્યામના ફોનમાં મેસેજની ઘંટડી વાગી અને સાંકડી સીડીના પગથિયા વાટે ઘનશ્યામ ઉતાવળો નીચે ઉતર્યો અને ફોનમાં આવેલો મેસેજ વાંચતો વાંચતો જ ઉપર ચડ્યો. ઉપર આવીને બે રૂમની આગળ આવેલી નાનકડી ઓસરીમાં જ તે ઊભો રહી ગયો. અંદર રસોઈ કરતી તેની પત્ની રમાએ બૂમ મારી, કોનો મેસેજ છે? ઘનશ્યામે જવાબ આપ્યો, ગામડેથી આવ્યો છે. ગામડું એટલે ઘનશ્યામનું મૂળ વતન રાજુલા. ત્યાંનું બાપીકું ઘર છોડી તે આ શહેરમાં કમાવા આવેલો અને તેના સદભાગ્યે અને દૂરના સગાની ઓળખાણથી તે એક મિલમાં કામે રહી ગયેલો. તે આજનો દિવસ ને કાલની ઘડી તેણે તેનું વતન વિસારી જ દીધું હતું અને અહીં શહેરમાં વસી ગયો હતો. લાયક પાત્ર મળી જતા તે પરણી ગયો અને બાલ મંદિરમાં શિક્ષિકા તરીકે નોકરી કરતી રમા જોડે બે ઓરડીમાં ઘર સંસાર માંડી દીધો. ક્યારેક વતન યાદ આવે અને મિલમાં રજા હોય ત્યારે રમા અને બે બાળકોને લઈને તે વધુમાં વધુ એક રાત પૂરતો ત્યાં જઈ આવે. રમાને તેની જેઠાણી હેતલભાભી જોડે જરાય ન બનતું અને ગામડાની આ ગમાર નાર સામે શહેરી રમા જાજરમાન લાગતી. કહું છું કે કોનો મેસેજ છે? રમાએ ફરી ટપારો કર્યો ત્યારે ઘનશ્યામથી બોલી જવાયું, રસોઈ કરી લે પછી કહું. રમાએ પૂછ્યું, કેમ, કોઈ ખાસ વાત છે? ઘનશ્યામ બોલ્યો, હા, રસોઈથી પરવારી આગલા રૂમમાં આવે એટલે કહું. રસોઈ પતાવી સાડલેથી હાથ લૂછતી લૂછતી રમા ઘનશ્યામ પાસે આવી અને બોલી, કોનો મેસેજ છે? ઘનશ્યામે જવાબ આપ્યો, ગામના ગોર હર્ષદભાઈનો. રમાએ પૂછ્યું, શું લખે છે? ઘનશ્યામ બોલ્યો, અશુભ સમાચાર છે એટલે રસોઈ પતાવી લેવાનું કહ્યું, નાહવાનું થાય એમ છે. રમાએ વિચાર્યું, કોણ ગયું? ઘનશ્યામે કહ્યું, ભાઈ ભાભી બંને જણા નાતમાં કોઈના લગ્નમાં જમવા ગયા હતા, ત્યાં ખોરાકમાં ઝેર આવ્યું, ઘણાને ચડ્યું હતું, એમાંથી 4-5 ઉકલી ગયા, બીજા હોસ્પિટલમાં સારવાર લે છે. ભાઈ ભાભી બચી ન શક્યા, બીજા બધા જોડે એમને અગ્નિ સંસ્કાર અપાઈ ગયો. રમાએ પૂછ્યું, તે એના છોકરાઓને કંઈ ન થયું? ઘનશ્યામ બોલ્યો, છોકરા સ્કૂલે ગયા હતા એટલે જમણમાં ભેળા નહોતા, નહીંતર. હવે પાણી મૂક એટલે નાહી લઉં, તું પણ નાહી લે, આપણે ગામડે જવું પડશે. રમા બોલી, શું કામ? ઘનશ્યામે કહ્યું, કેમ, ભાઈ જેવો ભાઈ મરી ગયો છે તે ન જવું જોઈએ? એના છોકરાઓનું શું? રમાએ જવાબ આપ્યો, આખું ગામ જાણે છે કે તમને તમારા ભાઈ જોડે જરાય બનતું નથી, પછી જવાની શી જરૂર?
જે દિવસે તમે બાપડાએ ખોરડામાંથી અને પડતર જમીનમાં ભાગ માગ્યો તે દિવસથી તમને એમની જોડે આંખોના ઝેર થઈ ગયા છે. ભાગ માગવા ગયા ત્યારે અલ્પેશભાઈ અને હેતલભાભીએ આપણને કેવા વડચકા ભર્યા હતા એ યાદ છે? તે જ દિવસે તમે પાણી અગરાજ કરીને નીકળ્યા હતા કે આ ઘરમાં આજ પછી પગ નહીં મૂકું. રમાએ ઉભરો ઠાલવવો શરૂ કરી દીધો. તમે મને પરણ્યા ત્યારે તમારા ભાઈ અલ્પેશભાઈ બોલ્યા હતા કે તારી પત્ની આપણી નાતની નથી, એટલે તારા ગોળાનું પાણી નહીં પીવું. પીધું છે એણે આજ સુધી? આપણા લગ્નને 8 વર્ષ થઈ ગયા. આ શહેરમાં આવે જાય છે, પણ આપણે ઘેરે ડોકાયા? ક્યાંથી ડોકાય? વ્યવહાર રાખે તો ભાગ દેવો પડે ને. એ મજાના ત્યાં ઘરમાં રહીને દૂધનો ધંધો કરી કમાય છે ને સુખચેનથી રહે છે. આટલા વર્ષથી અહીં આ જૂના ઘરમાં રહી ઝઘડાળુ મકાન માલિકની બાઈની ગાળો ખાઈને જીવીએ છીએ, પણ પોતીકું છાપરું બંધાવી દેવા ગાંઠેથી પૈસા ક્યાં છૂટે છે? હવે એ બધું બાંધીને ઉપર લઈ ગયા હશે. ઘનશ્યામે કહ્યું, જે હોય તે, મરનાર પાછળ બુરું ન બોલાય. પછી ઘનશ્યામે ટુવાલ કાઢતા કહ્યું, મારું ટુવાલ બાથરૂમની બારીમાં મૂકજે, હું નાહી આવું. પછી તું નહાવાની તૈયારી કર. કહીને ઘનશ્યામ ઓસરીની ખૂણે આવેલી નાનકડી નાહવાની ઓરડી તરફ વળ્યો. રમાએ કહ્યું, તમે મારા વતી નાહી લેજો, હું કાંઈ નાતી નથી. હમણાં તો નાહીને રસોઈ કરવાની બેઠી હતી. ઘનશ્યામ નાહીને કપડાં પહેરીને નીચે ઉતર્યો અને બાજુની કરિયાણાવાળાની દુકાનેથી બિલમાં ફોન કરી દીધો. ઉપર આવી થોડું લૂસ લૂસ ખાઈ એણે કપડાની બેગ ભરી. રમાએ પૂછ્યું, ક્યાં ઉપડ્યા? ઘનશ્યામ બોલ્યો, તું ન આવે તો કંઈ નહીં, મારે તો લોક વ્યવહારે જવું પડે. એકાદ રાત રોકાવું પડે તો રોકાઈ જવાની તૈયારી સાથે જાઉં છું. ભાઈના બે છોકરાઓની પણ વ્યવસ્થા કરવી પડશે ને? રમાએ કહ્યું, કરશે એના મામા મામી, એ પણ કાણે આવ્યા જ હશે ને? ઘનશ્યામે જવાબ આપ્યો, અહીં બેઠા મને કેમ ખબર પડે કે ત્યાં શું રંધાયું છે? ત્યાં જાઓ પછી વાત. બપોરની બસ પકડી ઘનશ્યામ ગામડે ઉપડી ગયો. એને જોઈને 8મા ધોરણમાં ભણતો જયેશ અને 10મા ધોરણની તૈયારી કરી રહેલો રવિ એને વળગી પડ્યા. એને આવેલો જોઈ બાળકોના મામા મામીએ કહ્યું, ઘનશ્યામભાઈ, સારું થયું તમે આવી ગયા તે. હવે તમે ઘર સંભાળી લો. 3 દિવસથી અમે અમારું ઘર રેઢું મૂકીને આવ્યા છીએ. ભગવાન જાણે છોકરાઓ કેમ કરીને ઘર સંભાળતા હશે. એમાંય નાનાને તાવમાં મૂકી મોટી છોડીને હવાલે કરીને આવ્યા છીએ. તે જીવ ઊંચો ઊંચો રહ્યા કરે છે. બીજી જ ઘડીએ બેગ ભરી મામા મમ્મી રવાના થઈ ગયા. ઘનશ્યામ નાતના ગોર હર્ષદને, મુખીને, તલાટીને અને પાંચમાં પૂછાય એવા બે ડાયા માણસોની સલાહ લઈ રવિ અને જયેશને પાંખમાં ઘાલીને ઘેર પાછો આવ્યો.
એને જોઈ રમા કટાક્ષમાં બોલી, છેવટે મરતા મરતાય તમારા ભાઈ ભાભી ભાગ આપીને ગયા ખરા. ભાગમાં શું કે બે છોકરા, લો હવે એને સાચવો, ઉછેરો ને મોટા કરો. એ દિવસે સાંજે ઘનશ્યામ બંને છોકરાઓને બાજુના ગાર્ડનમાં ફરવા લઈ ગયો અને બંનેના હાથમાં સૂકી ભેળનું પડીકું ધરતા કહ્યું, જુઓ, તમને બંનેને એક વાત કહી દઉં. તમારા કાકીનો સ્વભાવ છે જરા આકરો. આમ તો એના પેટમાં કંઈ પાપ નથી, રીજે તો રાજપાટ આપી દે એવી છે. એને દુઃખ એ છે કે તમારા બાપે બાપની મિલકતમાંથી અમને કોઈ ભાગ આપ્યો નથી. હવે ભાગ ભાગ તો ઠીક છે મારા ભાઈ, પણ સ્વભાવ નડ્યો. નાકની વાલની નથમાં પણ ભાગરૂપી મન ચોટે. એને જે કંઈ વાંકું પડ્યું છે અથવા હતું એ તમારા મા બાપ જોડે, તમારી સાથે એને કંઈ નથી. બસ આટલું ધ્યાનમાં રાખી ઘરમાં રહેજો ને ભણજો. ને ભાઈ, ભણતર એ આપણી ખરી મૂડી છે, બાકી બધું વા ને પાણી. વિદ્યા ગાંઠે બાંધી હશે તો ખરાખરી વખતે ખપ લાગશે. માટે ભણો, મન મૂકીને ભણો. તમારી પાસે 5-7 વર્ષ છે, એ હું જાળવી લઈશ. તમારી કાકીને રાજી રાખવાનો પ્રયત્ન કરજો, બાકી હું બેઠો છું. બીજે દિવસે મકાન માલકીણીએ મોટો ઝઘડો કર્યો. ઘનશ્યામના કુટુંબમાં બીજા બે વધુ સભ્યો ઉમેરાતા એ ગુસ્સે થઈ. ઘર ખાલી કરો કે પછી ભાડું વધારી દો, નહીતર ઉપર આવતા પાણીની ચકલી જ બંધ કરી દઈશ. વાતે વાતે વાંકું પાડતી વિધવાબાઈથી ઘનશ્યામ રમા કંટાળ્યા હતા. પણ શાંત સ્વભાવના ઘનશ્યામે એ વિધવાબાઈ ડોશીને સંભાળી લીધી. રમા એક સ્ત્રી હોવાના નાતે એ વિધવાની કચકચને બરદાશ્ત કરી શકતી નહોતી. એની શાળામાં ભણાવતા ઘણા શિક્ષકોએ હાઉસિંગ લોન લઈને નાના પણ પોતાના ઘર બંધાવી લીધા હતા. પણ લોન લેતા પહેલાં પોતાની અમુક ટકા રકમ જમા કરાવવાના નિયમને કારણે એ ઘર બંધાવી શકતી નહોતી. એટલી બચત બંને પાસે હતી ક્યાં? એટલા માટે તો જેઠ જેઠાણી પાસે બાપીકા ઘર અને જમીનમાંથી ભાગ માગી રહી હતી. એ ભાગ તો બાજુ પર રહ્યો, માથેથી એના એ છોકરાઓને પાળવાની જવાબદારી આવી પડી. કાકાની સલાહ માની રવિ અને જયેશ રમા કાકીને મદદરૂપ થવાનો બનતો પ્રયાસ કરવા લાગ્યા. હવે જ્યારે માતા પિતાનું સંરક્ષણ માથેથી ઉઠી ગયું હતું એવું લાગતા બંને કાકા કાકીના આશ્રિત બનીને રહેવા લાગ્યા. નીચેથી ઉપર પાણી ભરી લાવવું, બજારમાંથી શાકભાજી, કરિયાણું કે ઇસ્ત્રી કરેલા કપડાં લઈ આવવા, ઘરને ઝાડુ મારવું, કપડાં ધોઈ સૂકવી દેવા જેવા કામોથી માંડીને કાકાના છોકરાઓને ફરવા રમવા લઈ જવાના કામ પણ એમણે સંભાળી લીધા. શરૂઆતમાં રમાને જેઠના છોકરાઓ પ્રત્યે જે નાપસંદગી હતી તે એમના વર્તનને કારણે ઓછી થવા લાગી. બંને છોકરાઓ ભણવામાં હોશિયાર હતા.
ઘરની બાજુમાં લાગેલા ઇલેક્ટ્રિક થાંભલાના પ્રકાશમાં મોડી રાત સુધી એમને પાઠ કરતા જોઈ રમા પ્રભાવિત થઈ. આ બંને છોકરાઓ એના પર બોજો ન બનવા બદલ કેટલી મુશ્કેલીઓ સહન કરતા હતા. આખરે એ શિક્ષિકા હતી. બાળમંદિરના બાળકોને ભણાવતી હતી. વિનમ્ર છોકરાઓની એને કદર થઈ. નાનકડા ઘરમાં આ છ વ્યક્તિઓના કુટુંબે ઘણા સુખ દુઃખ જોઈ લીધા. એસએસસીમાં સારા માર્ક્સથી પાસ થયો હોવા છતાં વિજ્ઞાનના વિષયો લેવાને બદલે રવિ વાણિજ્યના વિષયો લઈ સવારની કોલેજમાં દાખલ થયો. બપોરે એ કોઈ ઓફિસમાં રિસેપ્શનિસ્ટનું કામ કરતો થયો. રવિ બીકોમ થયો ત્યાં સુધીમાં એ કોઈ ટ્રાન્સપોર્ટ કંપનીનો ક્લર્ક બની ચૂક્યો હતો. 2 વર્ષમાં તો નાનો જયેશ પણ ગ્રેજ્યુએટ થઈ કામે લાગી જવાનો. બસ, બંને છોકરાઓ પગભર થાય, પોતાનું ભરણ પોષણ કરતા ઘનશ્યામે વિચાર્યું કે હવે રવિ અને જયેશને એમના બાપનું ઘર અને જમીન સોંપી દેવા. સુખ દુઃખે છોકરાઓ ઉછરી ગયા. એની નિરાંત અને આત્મસંતોષ સાથે એણે રવિ પાસે પોતાની ઈચ્છા વ્યક્ત કરી દીધી. જોકે એ વખતે રવિ બીકોમની પરીક્ષા આપી રહ્યો હોવાથી કાકા, તમને પૂછીને બધું કરીશું કહી વાત ટાળી દીધી હતી. પણ એણે મનમાં એક વાત નોંધી રાખી હતી, કાકા કાકી મુશ્કેલીથી ઘર ચલાવે છે, પણ અંદરખાને એની ઈચ્છા પોતાનું ઘર બનાવી લેવાની ખરી. રવિ બીકોમ થઈ ગયો. એણે એમકોમનું ભણવાનું ચાલુ રાખ્યું. રજા હોય ત્યારે એ પોતાને ગામડે જઈ આવતો, પણ ચૂપચાપ. કંપનીના કામે બહાર ગામ જવાનું થયું છે એવું બહાનું કાઢી એ આંટો મારી આવતો. રવિ એમકોમ થયો ત્યારે ભાઈની પાછળ પાછળ જયેશ પણ ગ્રેજ્યુએટ થઈ ગયો. એ બે ત્રણ ટ્યુશન પર જતો. હવે એમાં એક બેનો વધારો થયો. આખરે ઘનશ્યામને જે ભાર ઉતારવાનો હતો એનો સમય આવી ગયો. એણે એક રાત્રે જમીને બંને ભત્રીજાઓને કાને વાત નાખી. જુઓ ભાઈ, હવે તમે પગભર થઈ ગયા છો. હું પણ વૃદ્ધ થતો જાઉં છું. મારી ઈચ્છા એવી છે કે તમે બંને એક બે દિવસ કાઢો તો આપણે ગામડે જઈ આવીએ. તમને તમારા ઘરની ચાવી અને જમીનના કાગળિયા આપી દઉં એટલે મન પરથી બોજો ઉતરી જાય. રવિએ પૂછ્યું, કાકા, તમે અમને આ ઘરથી અલગ રહેવાનું કહો છો? ઘનશ્યામ બોલ્યો, ના ના ના, તમે હવે આ ઘરના જ છો. અહીંથી જ તમારા લગ્ન લેવાશે. માટે એવું ન માનતા કે તમે અમારાથી અલગ છો. પણ ભાઈ, તું હવે પરણવા લાયક થયો છો. આ ઘરમાં એમ તો કંઈ વાંધો નથી, સાંકડામાં સૌ ગોઠવાઈ જઈશું. પણ હવે તમે બંને ભાઈઓ કમાવો છો તો શા માટે ખોટી તકલીફ લેવી? એવું હોય તો જયેશ ન પરણે ત્યાં સુધી અહીં રહે. મારી વાત ખોટી છે? રવિએ પૂછ્યું, કાકી શું કહે છે?
તમારી કાકીએ જ કહ્યું છે કે છોકરાઓને એના બાપની મિલકત સોંપી દો, એટલે આપણે આપણી જવાબદારીમાંથી મુક્ત થઈએ. હવે તું મને કહે તે દિવસે આપણે ગામડે જઈ આવીએ. રવિએ કહ્યું, તો કાકા, અમને ઘરની ચાવી સોંપી દો ને, તમે ક્યાં આટાફેરા કરશો? અમે બંને ભાઈઓ જરા જોઈ સમજી લઈએ અને ન સમજાય ત્યારે તમને પૂછીશું. ઘનશ્યામ બોલ્યો, એ તો બહુ સારી વાત. કહીને એણે બંને ભાઈઓને ઘરની ચાવી સોંપી. ગામમાં કોને કોને મળવું, કોણ મદદરૂપ થાય એમ છે એની માહિતી પણ આપી. છોકરાઓને ચાવી સોંપી કર્તવ્ય બજાવવાનો સંતોષ સાથે ઘનશ્યામે નિરાંત અનુભવી. બંને ભાઈઓ પાંચ પાંચ વખત ગામડે આટાફેરા કરી આવ્યા, પણ ત્યાં શું કર્યું એની વાત તો કહી જ નહીં. ખાસો એવો સમય વીતી ગયો. રમાનો અભિપ્રાય હતો, હશે, છોકરાઓ નાના નથી, એમાંય મોટો તો ખાસો સમજણો છે. કહેવા જેવું લાગશે ત્યારે તે કહેશે. મૂંઝાશે તો આપણે બેઠા છીએ ને. દિવાળીના 10 દિવસ અગાઉ રવિએ એક રાત્રે કાકીના હાથમાં એક નવી નકોર ચાવી આપી. રમાએ પૂછ્યું, આ શું છે ભાઈ? રવિએ કહ્યું, ઘરેણું છે કાકી, સાચવીને રાખો. પિત્તળની ચાવી જોઈને રમા હસી અને બોલી, મારા રોયા, આવું ઘરેણું તારી પત્નીને ચડાવજે, મને નહીં, સમજ્યો? રવિએ કહ્યું, મારે તો કાકી તમને જ આ ઘરેણું આપવું છે. કાલે સવારે નવો નકોર સાડલો પહેરીને તૈયાર રહેજો. કાકાને મિલમાં રજા છે એની મને ખબર છે. ગામથી દૂર એક સોસાયટીના નાકે ઓટો રિક્ષા ઊભી રહી. ઘનશ્યામ, રમા એમાંથી નીચે ઉતર્યા. એક નાનકડી બંગલી જેવા ટાઉનશીપનું તાળું રમાને હાથે ઉઘડાવી કાકા કાકીને પ્રવેશ કરાવી દીધો. આ શું છે? રમાએ અચરજથી પૂછ્યું. રવિએ જવાબ આપ્યો, કાકી, આ તમારું ઘર અને એના દસ્તાવેજ. તમારા નામે ઘર લીધું છે. રમાએ ચિંતાતુર પૂછ્યું, અને તમે બંને ક્યાં? ગામડે? જયેશે સમજાવ્યું, ગામડાનું ઘર અને જમીન વેચી દીધા, એના પૈસાથી આ ઘર લીધું છે. તમે રાખશો તો તમારી સાથે રહીશું, નહીંતર અમે બંને ભાઈઓ ભાડાના જૂના ઘરમાં રહીશું. આખરે આ દુનિયામાં તમારા સિવાય અમારું છે કોણ? રમા ડ્રોઈંગ રૂમમાં જ બેસી પડી. એની આંખમાં જળહળ આંસુ વહેવા લાગ્યા. બંને છોકરાઓને પોતાની પાસે ખેંચી બોલી, સાચું પૂછો તો આ સવાલ મારે જ તમને કરવાનો છે. અમારા પેટે જન્મેલા અમારા પોતાના છોકરા તો છે, પણ તમે એનાથી મોટા છો અને ખાસા સમજણા છો. અમારા વૃદ્ધાવસ્થામાં તમારા વિના અમારું કોણ? જે દિવસે તમારા કાકા પહેલી વાર તમને ઘરમાં લઈ આવ્યા ત્યારે સાચું કહું, મને જરાય ગમ્યું નહોતું. પણ આટલા વર્ષ સાથે રહ્યા પછી તમે અમારાથી અલગ થશો તો મારાથી હવે જીરવાશે નહીં.
જયેશે કહ્યું, કાકી, તમે જ અમારી માં છો. અમે અહીં આવ્યા ત્યારે નમાયા હતા, પણ હવે નથી. તમે બંનેએ અમારા માટે કેટલું બધું દુઃખ સહન કર્યું છે એ અમે નથી જાણતા. રમા ઘનશ્યામના નવા ઘરનો પ્રવેશ ખુશીઓ આંસુઓથી થયો એમ કહીએ તો ખોટું નથી. રમા ઘનશ્યામ આખા ઘરમાં ફરી વળ્યા. ફરતા જાય ને બોલતા જાય, તમને ભત્રીજા કહું કે દીકરા? તમને પોતાના પેટના કહું કે પારકા પેટના? રવિ માત્ર એટલું જ બોલ્યો, તમે ભત્રીજા કહેવાને બદલે દીકરા કહેશો તો અમને બહુ ગમશે. કહેશો ને કાકી? રમાએ રવિ અને જયેશને જોરથી હૃદય સાથે લગાવી દીધા અને ભરાઈ આવેલા સ્વરમાં બોલી, હા ભાઈ, હા મારા દીકરા, તમે બંને મારા દીકરા જ છો અને આજથી અમારું આ ઘર તમારું જ ઘર છે. આ શબ્દોને સાંભળીને ચારેય જણાની આંખો ભીની થઈ ગઈ. ઘનશ્યામે ગળગળા સ્વરમાં કહ્યું, ભાઈ રવિ, ભાઈ જયેશ, અમે જે દિવસથી શહેરમાં આવ્યા છીએ ત્યારથી આપણું પોતાનું એક છાપરું હોય તેવું સપનું અમે જોયું કરતા હતા. આજે તમે એ સપનું સાચું કર્યું. રવિએ હસતા કહ્યું, કાકા, જે દિવસથી અમે અહીં આવ્યા હતા તે દિવસથી તે અમારું પણ સપનું હતું કે તમારું પોતાનું ઘર હોય. જયેશે વાત આગળ વધારી, હવે તમે બંને અહીં આરામથી રહેશો. અમે બંને ભાઈઓ અમારી નોકરી કરીશું અને તમારી વૃદ્ધાવસ્થાનો આધાર બનીશું. આ પછી વર્ષોમાં તે નાનું પરિવાર એ જ ઘરમાં એકબીજાના સહારે સુખી થઈને રહ્યું. રવિ અને જયેશે તેમની નોકરીમાં ખૂબ પ્રગતિ કરી અને ઘનશ્યામ અને રમાએ તેમની નિવૃત્તિનો સમય શાંતિથી વ્યતીત કર્યો. મિત્રો, જો તમે માનવતામાં વિશ્વાસ રાખો છો તો આ વાર્તા લાઈક કરો અને આવી જ લાગણીસભર વાર્તાઓ માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ.